ભચાઉ તાલુકાના બંધડી પ્રાથમિક શાળાના મુખ્ય શિક્ષક અને રાજ્યના શ્રેષ્ઠ શિક્ષક એવોર્ડ વિજેતા અનિલ રાઠોડ કચ્છ વિરાસત કલ્ચર ક્લબ દ્વારા બાળકો સુધી અ, ઉપયોગી માહિતીનું આદાન પ્રદાન કરવામાં હંમેશા અગ્રેસર રહ્યા છે. હવે છે ભચાઉ AAMTAK NEWS બ્યુરોનો એક વિસ્તૃત અહેવાલ. ભચાઉ તાલુકાની બંધડી પ્રાથમિક અ, શાળાના મુખ્ય શિક્ષક અને રાજ્ય કક્ષાના શ્રેષ્ઠ શિક્ષક અનિલ રાઠોડ સીસીઆરટી હૈદરાબાદ ખાતે રાષ્ટ્રીય કક્ષાના કલ્ચર અને કલ્ચર ક્લબની એવોલ્યુશન વર્કશીપમાં વર્કશોપમાં જોડાયા હતા. કચ્છ જિલ્લાની ભચાઉ તાલુકાની બંધડી પ્રાથમિક શાળાના મુખ્ય શિક્ષક અને ગુજરાત રાજ્યના શ્રેષ્ઠ શિક્ષક અનિલ રાઠોડ Cultural Centre of Research and Training Centre, Hyderabad મુકામે યોજાયેલ આ કાર્યક્રમમાં જોડાયા હતા. જિલ્લામાં અઢાર વર્ષથી તેઓ ફરજ બજાવે છે. છેલ્લા ત્રણ વર્ષથી કચ્છની સંસ્કૃતિને રાષ્ટ્રીય કક્ષાએ ઉજાગર કરતું આ જિલ્લાનું એકમાત્ર કચ્છ વિરાસત કલ્ચર ક્લબ શાળા કક્ષાએ ચલાવી રહ્યા છે, જે ખૂબ ગૌરવની વાત છે અને બાળકો સુધી આ તમામ પ્રકારની માહિતી પહોંચે તે માટે અનિલ રાઠોડ ખૂબ અ, યોગ્ય કામગીરી કરી રહ્યા છે.